बिम्बालकारि कनकोत्तमकान्तिकन्दा
अत्यद्भुतं प्रहसमातुरुषं तथापि वक्त्रं विलोक्य सहसा महिषासुरेण
दृष्ट्वा तु देवि कुपिता
उदारा येषां सदाभ्युदयदा भवति प्रसन्ना।
कल्याणि देवि सदयानि सदैव कर्म यद्यत्कृतं प्रतिदेवचित्रं
क्षिप्यते कुपितान्तकदर्शनेन।
देवी प्रसीद परमा भवते भवाय सद्यो विना।
ભરૂચના છેવાડાના Hansot તાલુકાના ઇલાવ ગામે વેરાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Patotsav નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિપ્ર વૃંદ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનો સાથે આદ્યશક્તિમાં વેરાઈની આરાધના કરવામાં આવી હતી, જેમાં ગામના વિવિધ પંદરથી વધુ દંપતીઓએ ભાગ લઈ માતાજીની આરાધના કરી હતી. પૂર્ણાહુતિ સમયે શ્રીફળ હોમવાનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો અને માતાજીની આરાધના કરી હતી. Patotsav નિમિત્તે ભંડારો અને ડાયરો સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ઇલાવ ગામની અંદર માં વેરાઈ માતા, મા અંબે માતા અને મા લક્ષ્મી માતાની છવ્વીસમી સાલગીરા નિમિત્તે સમસ્ત ગામજનોના યુવાન ભાઈઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ ખૂબ જ સાથ સહકાર અમને આપેલો છે અને એ સાથ સહકારથી અમારો નવચંડી યજ્ઞ આજે ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક અમે પૂર્ણ કર્યો છે. અત્યાર પછી ગામમાં તમા સમસ્ત ગામનો જાહેર ભંડારો પણ રાખવામાં આવ્યો છે અને એ જાહેર ભંડારાની અંદર દર વર્ષે અમારા ગામમાં જાહેર ભંડારા થાય છે અને જાહેર ભંડારાની અંદર સમસ્ત ગામ લોકો અહીંયા ઉપસ્થિત થાય છે અને પ્રસાદી માતાજીની લે છે. ત્યારબાદ સાંજે રાત્રે લોક ડાયરો લોક ડાયરાનું પણ આયોજન છે, તો સમસ્ત ગામજનો અહીંયા આવે જ છે અને લોક ડાયરો પણ સફળતા અપાવશે એવી અમારી અપેક્ષા છે. આ સમસ્ત ગામજનોને એક સનાતન ધર્મના માર્ગે વળવાની તક છે અને ખરેખર ઇલાવ ગામ એવું છે કે અત્યારે ધાર્મિક પ્રોગ્રામો ખૂબ જ થઈ રહ્યા છે અને ધાર્મિક પ્રોગ્રામમાં સમસ્ત ગામના યુવાનો, ભાઈઓ, બહેનો, સમસ્ત ગ્રામજનો અહીંયા ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક ભાગ લે છે.